નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ જોવા જઈએ તો અત્યારે ચોવીસ કલાકનો સમય થઈ ચૂક્યો છે. chaitar vasava અને mansukh vasava વચ્ચેની જે લડાઈ છે તે લડાઈના વિડીયો સામે આવ્યા અને જે રીતે તું તું મેમે થઈ રહી હતી અને ક્યાંક chaitar vasava ગુસ્સામાં દેખાતા હતા, ક્યાંક mansukh vasava ગુસ્સામાં દેખાતા હતા. આમ તો જોવા જઈએ તો લોકસભાની ચૂંટણીનો જંગ પૂરો થઈ ગયો છે, પણ ભરૂચમાં વર્ચસ્વની જે લડાઈ છે તે હજી પણ ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ બધા જ વિષય પર વાતચીત કરવા આપણી સાથે અત્યારે જોડાયા જોડાયા છે Naresh Thakkar સર. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું લાગે છે, આ વર્ચસ્વની લડાઈ chaitar vasava અને mansukh vasava વચ્ચે હજી ચાલુ છે?
ચૂંટણી પતી ગઈ, પણ આ બેની વચ્ચેનું યુદ્ધ કદાચ નહીં પતે અને તે ત્યાં સુધી નહીં પતે કે જ્યાં સુધી પચીસ વર્ષ વર્ષિત વર્સિસ આ બે પાંચ વર્ષની અનુભવની લડાઈ છે. સત્ય અસત્ય, સફળતા અને નિષ્ફળતા વચ્ચેની લડાઈ છે. આખા દેશ અને ગુજરાતે જોયું કે આ એક ધારાસભ્ય છે, બે સંસદની ચૂંટણીના બે ઉમેદવારો છે, એની વચ્ચેની લડાઈ કેવી છે. પણ ઓવરઓલ જોઈએ, જે કંઈ છાપ પ્રજાની અંદર ઉપસી છે એમાં એવું બહુ સ્પષ્ટ થાય છે કે મનસુખભાઈને પચીસ વર્ષની સત્તા પછી પણ પડકાર આપનારો કોઈ યુવાન બહાર આવ્યો છે અને ચૈતર વસાવાએ બહુ પ્રભુત્વપૂર્વક એને બહુ બુદ્ધિપૂર્વક દલીલો કરી છે. જોયું એને પણ એની અંદર કે ભાઈ કીધું છે કે તમારે તમે નાના નાના એની પર કેમ આવતા રહો છો અને દેડિયાપાડામાં કે એવા એને જ કેમ ટાર્ગેટ બનાવો છો? હવે એવી લડાઈ કેવી રીતે યોગ્ય ગણાય કે મેં બધું કર્યું છે કે હું કરીશ અથવા તો ચૈતર વસાવાને ડાબી દો. એક કેસ થયો એમાં પણ એમનું નામ નીકળ્યું હતું. હવે આ આ જે લડાઈ થઈ ટીડીઓની સામે, ચૈતર વસાવાએ બી જે કીધું છે કે ભાઈ તેત્રીસ કરોડના કામો ગોપીબેન એ કોઈ નાના સુના નથી અને એક ટીડીઓ કક્ષાનો માણસ તાલુકા કક્ષાએ કે જે શરતોને આધીન કામ થવું જોઈએ, જે કઈ વિકાસના કામો થવા જોઈએ, જે જરૂરિયાતવાળા કાર્યક્રમો, એક સાંસદ કે કોઈકના કહેવાથી ઇન એબસન્સ ઓફ એમએલએ, ધારાસભ્ય તો ખરો, બંને સરકાર છે, સંસદ પણ સરકારનો માણસ છે, જનપ્રતિનિધિ છે, ધારાસભ્ય બી જનપ્રતિનિધિ છે, પણ ધારાસભ્ય એ નાનો છે એટલે પ્રભાવી અને ઇફેક્ટિવ વધારે હોય, એને પ્રશ્નોની વધારે સમસ્યાની ખબર હોય. પણ આ જે ગઈકાલનું યુદ્ધ જાહેરમાં થયું અને બહુ બોલ્ડલી ચૈતર વસાવાએ કીધું કે આનો ખુલાસો આપો, નામજોગ મારી સામે ફરિયાદ આપો, જો તમે સાચા છો તો ફરિયાદ આપો. અને કદાચ એક તબક્કે મનસુખભાઈ બોલતા પણ ગૂંચવાતા હતા. મનસુખભાઈ કદાચ હવે એવું છે, ઘણા ભરૂચમાં એવું કહે છે કે ફ્રસ્ટ્રેશન નીકળે છે, કારણ કે એમણે કીધું પહેલા પાંચ લાખથી જીતવાના હતા, હવે ત્રણ લાખ થઈ ગયા. બેન, એક બહુ ચર્ચાસ્પદ મુદ્દો છે માર્કેટમાં આવ્યો છે કે મનસુખભાઈએ એક પત્ર તૈયાર રાખ્યો છે, સાચું ખોટું તો મનસુખભાઈ જાણે, એ મુખ્યમંત્રીને પણ મળી આવ્યા છે, દિલ્હી પણ મળવા જવાના હતા, હજુ બનારસમાં બી જવાના છે પ્રચાર પ્રસાર કરવા માટે. પણ મનસુખભાઈ પણ સેટિસ્ફાઈડ નથી. કોનાથી? ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું જે કંઈ સંગઠન છે, તાલુકાનું સંગઠન છે, તાલુકા પંચાયતના પ્રમુખો છે, કે એની સાથે એ હંમેશા યુદ્ધમાં ઉતરે છે.
આપણે જાણીએ છીએ કે મનસુખભાઈ વસાવા નક્ષિક પ્રમાણિક હશે, પણ એવું જરૂરી તો નથી. જુઓ કેવા આમને સામને આંગળીઓ ચીંધીને આક્ષેપ થયા છે કે તું દારૂડિયો છું, તું દારૂનો અડ્ડાવાળો છે, પેલો કહે છે કે દેશી. આ શું છે? આ લોકશાહી હોઈ શકે? આ જનપ્રતિનિધિત્વની કર્તવ્યપરાયણતા હોઈ શકે? આમને સામને ગલીચ આક્ષેપો કરવા, ગાળ બી બોલાય. હા, ચૈતર વસાવા એનું માન એ નથી ભૂલ્યો, એની મર્યાદા નથી ભૂલ્યો, પણ એના આસપાસના લોકો તો હોય. પણ એક તરફે એક બાજુ બોલાય છે કે આ દારૂડિયો છે, આ એક પેલા એનું રીઢા બુટલેગરનું નામ સાથે છે. પોલીસ ત્યાં હતી ગોપીબેન, પોલીસનું કોઈ કર્તવ્ય નથી, પોલીસે નથી જોયું. એસપી સુધીની વાત પહોંચી અને ત્યાં આગળ આ ઝઘડાનું નિવારણ કરવા માટે અથવા તો એને કીધું કે હું ફરિયાદ આપું છું. ચૈતરે કીધું કે મારી સામે બી જો તમને પુરાવા મળે તો એક્શન લો. પણ ડેડિયાપાડાનું જે વાતાવરણ ડહોળવાની વાત છે એની ઉપર ચૈતર વસાવા અડગ રહ્યા. મનસુખ વસાવા, હવે મનસુખભાઈ વસાવાને બી નથી ખબર કઈ શાળામાં કેટલા ઓરડા છે, કઈ આંગણવાડીની જરૂર છે. હમણાં થોડા થોડો સમયમાં બહાર આવશે, યાદી બહાર આવશે કે તેત્રીસ કરોડના કામો કોણે મંજૂર કરાવ્યા, કઈ રીતે મંજૂર થયા, કઈ કઈ પાર્ટી. બેન, આ કરપ્શન એ કંઈક ભરૂચ જિલ્લા ડેડિયાપાડા એના પાંચ સાત તાલુકાઓનો પ્રશ્ન નથી, આખો ગુજરાત સરકાર, ભારત સરકારનો પ્રશ્ન છે. અત્યારે જે આંતરિક અસંતોષ અને બળવો ગુજરાતમાં દેખાઈ રહ્યો છે કે બહાર દેખાઈ રહ્યો છે તેનું કારણ શું છે? સ્વયં ભારતીય જનતા પાર્ટીનું આંતરિક માળખું છે. પેજ સમિતિઓ જોઈ બેન આ વખતે ગુજરાતના કયા પત્રકારોએ પેજ સમિતિઓની નોંધ લીધી, કેટલી પેજ સમિતિઓ એક્ટિવ થઈ? અને જો પેજ સમિતિઓ હતી, સી આર પાટીલ સાહેબનું નેટવર્ક હતું, તો સૌથી મોટો પ્રશ્ન ગુજરાતની પ્રજા પૂછી રહી છે કે સુરતમાં કેમ બિનહરીફ લાવવા પડ્યા, કેમ ગેમ રમવી પડી? આ બધાની જ અસર હવે ઓવરઓલ રિઝલ્ટ ઉપર દેખાય છે. હા, બે મીડિયા આજે બી આમને સામને છે. સત્ય શોધવાની અને સત્યની રજૂઆત કરવાની સ્પર્ધા તો મીડિયા કરે છે, રાજકીય પક્ષો નહીં. રાજકીય પક્ષો શું કરે છે? પરસ્પર આક્ષેપ. મનસુખભાઈએ શું કર્યું? ચૈતર પર આક્ષેપ. ચૈતરે શું કહ્યું કે આ ખોટા આક્ષેપ છે, તમે એની જાહેરમાં ખુલાસો આપો, સ્પષ્ટતા કરો, જો હું ગુનેગાર હોઉં તો મારી સામે ફરિયાદ દાખલ કરો. આ લેવલ ઉપર લોકશાહીનું જે યુદ્ધ પહોંચ્યું છે એ લોકશાહીને ક્યાં લઈ જશે એ યક્ષ પ્રશ્ન સૌ કોઈ માટે છે. અને અત્યારે તો હું તમને ફરી એકવાર કહી દઉં, આ દેશમાં આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર બહુ નિષ્ઠાપૂર્વક, બહુ ગૌરવપૂર્વક જો કોઈએ કહેવું હોય તો કહી શકે કે આ દેશના ગુજરાતના પત્રકારો, ગુજરાતના આપણા પાંચ સાત દસ પત્રકારો છે એ કદાચ, હા, અને એ પણ સ્વતંત્ર દિમાગના સ્વતંત્રતા ધરાવતા પત્રકારો છે.
હમ
એ લોકો એમની યુટ્યુબ મીડિયાની ચેનલ પરથી સાહેબ લોકશાહીના જતન માટે, રક્ષણ માટે, કોઈ પણ વિભાજન વાળી પ્રવૃત્તિથી દૂર રહીને લોકશાહીની સુરક્ષા માટે પોતાનો અવાજ રજૂ કરી રહ્યા છે. અને એ કોઈ પણ પાર્ટીને કદાચ ન પણ ગમે, ભાજપને ન ગમે, કારણ કે અત્યારે સત્તા પર છે. તમે આપણે જો મનસુખભાઈની ડેડિયાપાડાની વાત કરીએ બેન, તો આ તેત્રીસ કરોડના કામ એક તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ લેવલનો માણસ મંજૂર કરે અને તે પણ ધારાસભ્યને ખબર ના પડે, ધારાસભ્ય રજૂઆત કરવા જાય, રજૂઆત કરવા જાય, સ્ટાફ બધો એવું કીધું કે સ્ટાફ બહાર કાઢી મૂક્યો. તો ભાઈ જે ટીડીઓના અનુરૂપ નથી એને કોઈ ઓળખીતું પાડ, એના ભાઈને બોલાવો કે એના પેલા દલાલને લઈને બેસાડવો, એ તો ધારાસભ્યનો હક છે કે ભાઈ આ બહાર જાય. કેટલીક વાત હોય, વિકાસના કામો હોય, ફાઇલ હોય. અને મનસુખભાઈ માટે આપણે એટલું તો કહેવું પડશે કે મનસુખભાઈ તમે ડેડિયાપાડામાં આ ચૂંટણી વખતે ગયા, એ પહેલા કેટલી વાર ગયા? શું મનસુખભાઈ વસાવા ભરૂચ જિલ્લાના પત્રકારોની ચેલેન્જ ઉઠાવી શક્યા છે? એમણે કહ્યું હતું કે ભાઈ કરો. એ માત્ર ને માત્ર ક્યાં સક્રિય રહે છે બેન? નર્મદા જિલ્લાના આલમની અંદર, એના પત્રકાર આલમની અંદર એમને સાચવે. ભાઈ એક નેતાએ કોઈ એકને સાચવવો પણ હોય, પછી એ દિવાળીની જાહેરાતો માટે હોય કે કોઈ પણ, તો એ એમના પગારમાંથી આપે એવા છે ખરા?
હમ
અને કાં કે શું કહેવાની જરૂર છે? મનસુખલાલે જાહેરમાં એમ કીધેલું કે હું જો એક અવાજ કરું તો ઇન્ડસ્ટ્રીમાંથી આટલો બધો રૂપિયો. આ શું બતાવે છે બેન?
હમ
તમે નોન કરપ્ટ છો, તમારા કોઈની સાથે કોઈ એવા સંબંધો નથી. એક આખી ટીમ છે. મનસુખભાઈને કેટલા પીએ પીએસ એમની સાથે સતત રહ્યા, તપાસનો વિષય છે. છ ટર્મ કઈ ઓછી નથી. એમની આવક, એમનો પગાર જાહેરમાં આપે. એમણે પણ જનતાના રૂપિયામાંથી પગાર લીધેલો છે સાંસદ તરીકેનો. એમની તમે પ્રશ્ન નથી પૂછ્યો પણ હું તમને કહી દઉં કે એમની કેટલી ગ્રાન્ટ વપરાયા વગરની પડી રહી.
હમ
કોણ આ દેશમાં નથી જાણતું કે નથી સમજતું કે ગ્રાન્ટ જ્યાં મંજૂર થાય ત્યાં આગળ એના કેવા વ્યવહારો હોય છે. તમારું એક કરોડની ગ્રાન્ટ હોય ને તો ગ્રાન્ટ વપરાતા પહેલા એના દસ ટકા ને વીસ ટકા એની ચહેલ પહેલ ને લેવડ દેવડ થઈ જતી હોય છે. આ આપણો દેશ છે, આ આપણી લોકશાહી છે, આ આપણું ભાજપ છે, આ આપણી કોંગ્રેસ છે, બધા જ સરખા છે.
હમ
પણ હવે વર્ચસ્વની લડાઈ અને સત્તાના એના માટે આ બધા જાહેરમાં જે બખાડા થઈ રહ્યા છે, કનૈયા કનૈયા કુમારને તમાચો મારવો, કેજરીવાલના ઘરના સીએમ હાઉસની અંદર માલીવાલ માટેની આ આ બધી પ્રક્રિયા થઈ, આ આ દેશ ક્યાં જશે? તમારી ને મારી સુરક્ષાની જેની જવાબદારી છે લોકશાહીની, બંધારણની, એ અત્યારે બહુ જ જોખમાઈ રહેલું લાગે છે. અને આવા ભરૂચ જિલ્લાની અંદર તો આ વખતે છોટુભાઈ નથી, છોટુભાઈનો પરિવાર બી નથી, ત્યાં બધું સેટ થઈ ગયું બેન.
હમ
હજુ ફરીવાર કહું છું કે ચોથી તારીખ બહુ અગત્યની છે. આ ગઈ ગઈકાલની લડાઈની અંદર મનસુખભાઈએ કીધું કે જા જા હવે તું તા કરવું, ધારાસભ્ય ધારાસભ્ય છે, સાંસદ સંસદ છે, પણ એમની વૃક્ષ, એમની જે ડ્રાય વાણી છે આજ.
હમ
હવે તમે એવું કહો છો કે ચૈતર વસાવાએ જઈને ટીડીઓને ખખડાવ્યો. ગોપીબેન, આજ મનસુખભાઈએ બીભત્સ સાંભળી ન શકાય, જેને કારણે આખી ગુજરાત સરકારના અધિકારીઓ હડતાળ પર ઉતરેલા, તો મારા વાલા મનસુખભાઈ સાંસદ શ્રી, એ ભાષા શું હતી, એ ધમકી શું હતી?
જી. હા,
તો તમારું કહેવું એવું છે કે વિડીયો કેટલો ચાલ્યો, તો એ તમે જ છો.
અને એ તો વિડીયો પણ સોશિયલ મીડિયા પર જબરદસ્ત વાયરલ થયો.
જ્યારે કોઈ અકસ્માત થાય, કોઈનું મૃત્યુ થઈ જાય, ત્યારે ડિસ્ટર્બ થઈ જનારા પણ તમે જ છો, કારણ કે જનપ્રતિનિધિ છો, તમે ન્યાય માટે લડો છો, તો કેમ ચૈતર વસાવા ન્યાય માટે ના લડી શકે? અને બીજી એક વાત કહું, આ બધું સહન નથી થતું.
હમ.
એનું કારણ છે, જ્યારે મુઠ્ઠી ખુલી જાય અને ઇજ્જતના દાણા વેરાઈ જાય ત્યારે પછી એને સમેટાતી નથી. એક
એટલે એવું કહી શકાય સર કે આ જે આખી આ જે બબાલ થઈ, ક્યાંક એક ફ્રસ્ટ્રેશન કે ક્યાંક એક હારનો ડર પણ આની અંદર દેખાઈ રહ્યો છે?
બિલકુલ, મેં સ્ટાર્ટિંગમાં જ આપને કીધું કે ફ્રસ્ટ્રેશન છે, અને મનસુખભાઈ એ ફ્રસ્ટ્રેશન ઘણી બધી જગ્યાએ કાઢી ચૂક્યા છે.
હમ.
કદાચ સત્તાવાર નથી આવતું આપણી પાસે, પણ આંતરિક જે અહેવાલો મળે, સાચા ખોટામાં તો એવું કહેવાય ને કે મનસુખભાઈનો આત્મા જાણે, પણ મનસુખભાઈ છે પ્રકૃતિ એક તમને કહું, ડ્યુઅલ મેન્ટાલિટી વાળું શબ્દ વપરાય છે કે દ્વિ સ્વભાવનો વ્યક્તિ હોય એ ગુસ્સે બી થઈ જાય, નિખાલસ ભાવે કહી પણ દે, હા કબૂલ બી કરી લે છે.
હમ.
એમણે ભૂતકાળમાં પોતાની પાર્ટી સામે અસંતોષ જાહેરમાં વ્યક્ત ક્યાં નથી કર્યો? મિનિસ્ટ્રીમાં કર્યો છે, કેબિનેટની હોય, સંકલન હોય, જિલ્લાનું સંકલન હોય, વિધાનસભાની બેઠકો હોય, ત્યાં એમણે એમનો અસંતોષ જાહેર કર્યો છે. એમણે ન બોલવાના શબ્દો ખુદ ભારતીય જનતા પાર્ટી માટે મોકલ્યા છે, બોલ્યા છે. અને એટલે જ એ કહે છે ને કે ફરિયાદો કરીને કે ભરૂચનું સંગઠન મારી સાથે નથી રહ્યું. એ હવે કહે છે કે પાંચ લાખના ચૂંટાવાનો તો નહીં ચૂંટાવો, એના ત્રણ કારણો આપે છે.
હમ.
સંગઠનનું, એનું પેજ સમિતિનું જે કંઈ હતું એ નથી સફળ થયું. તો બીજી બાજુ એ ક્યારેય ક્યારેય માણસ પોતાની ભૂલ નથી જોતો. અને આ દુર્ગુણ કે અપલક્ષણ કે મર્યાદા જે શબ્દ વાપરો એ મનસુખભાઈમાં પણ છે. મનસુખભાઈ પોતાની મર્યાદા જાહેરમાં નથી સ્વીકારતા. દોષનો ટોપલો બીજા પર ઢોળવો હોય તો એ નેતાઓની તો સ્પર્ધા છે, કોણ પહેલો આવે એ હંમેશા કંઈક તમારી કે મારી સમક્ષ બોલ્યા અને કાચું કપાયાનું ફીલ થાય કે તરત કોણ કરે, પલટી મારી જાય. મારું કહેવાનો અર્થ આવો નતો, પણ હવે તો જયારે જાહેરમાં બધી ચર્ચા થતી હોય અને કે બોલો ને, ચૈતર વસાવાએ કીધું ને કે અત્યારે હવે તમે સાંસદ નથી, તમે કયા અધિકારથી ખુરશી પર બેઠા, હું પણ ઉમેદવાર, તમે પણ ઉમેદવાર, ચોથી એ જયારે પરિણામ આવે ત્યારે થાય. પણ મનસુખભાઈની લડાઈ હજુ છેલ્લી મિનિટની છે. એમનો આત્મવિશ્વાસ અકબંધ છે, ઈશ્વર કરીને એમનો આત્મવિશ્વાસ જીતે. ચૈતર વસાવાનો પણ આત્મવિશ્વાસ અકબંધ છે. પણ પ્રશ્ન મૂળ એવો છે કે આ ભરૂચ જિલ્લાની જનતાનું શું?
અને ખરેખર જો કરુણા ઉપજે ને બેન, તો આદિવાસી વિસ્તારની છે.
હમ હમ
આદિવાસી વિસ્તાર ખૂંદવા જેવો ખરો, આપણે પણ બે ચાર દિવસ કાઢીને જવા જેવું ખરું કે એમને શું મળ્યું? સિત્તેર પંચોતેર વર્ષની આઝાદી પછી શું મળ્યું? આદિવાસીઓ માટે લડ્યા તો લડ્યા, પણ એ લડત પછી સફળ કેટલા થયા? આ ઇલેક્શનની અંદર મનસુખભાઈએ જમીન ગુમાવનારાના પ્રશ્ન માટે શું કર્યું એ તમને મને ક્યારે કીધું? હા, મારી જોડે વિવાદમાં ઉતર્યા ત્યારે કીધેલું કે મેં લોકસભામાં રજૂઆત કરી, પણ લોકસભામાં રજૂઆત કર્યા પછી એ મુદ્દા પર શું પરિણામ આવ્યું? એમને તે ખૂણામાં મૂકી દીધો આખો મુદ્દો. અન્યાય કોણે વેઠવાનો થયો? જેમની જમીનો સંપાદનમાં ગઈ તેમને થયો. સી આર પાટીલ પણ બોલીને ફરી ગયા. આજ સી આર પાટીલે જાહેરમાં ટકોર કરેલી કે મનસુખલાલ રમેશભાઈ મિસ્ત્રીની ઉદઘાટનનો પ્રસંગ હતો અને ત્યારે હતું કે તમે બી એક ઓફિસ ખોલો. શું એમણે એ જે નેતા હોય ને એ જો એવું કહી શકતા હોય કે હું એક અવાજ કરું તો મારે આટલી ઇન્ડસ્ટ્રી વાળા આમ કરી નાખે ને ઇન્ડસ્ટ્રી, તો એ ઇન્ડસ્ટ્રી વાળા મનસુખભાઈને તાલુકે તાલુકે કે જિલ્લા મથકમાં, નર્મદા જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં એક ઓફિસ ચલાવવા માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નતા આપી શકતા ગોપીબેન? કોણ પૂછે? અને જો પૂછે, એ એક તો પહેલામાં પહેલું જો કોઈ પૂછનાર હોય તો એને જવાબ આપવા આવવા માટે એ લોકો તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીના સંગઠને કહે સાહેબ ગુપ્ત રીતે બધું જ કર્યું.
હમ
એ આજના ગુજરાત સમાચારમાં છપાયું છે, બહુ અક્ષર સ્પષ્ટ સ્પષ્ટ છપાયું છે. એ પણ એક ચર્ચા કરવા જેવો મુદ્દો છે અને એમાં બધું જ કહેવાય છે. અને જો એ ભંડો ફૂટ્યો સાહેબ, એકલા ગુજરાતમાં કે દેશમાં નહીં, લોકસભા પછી હું આગળ બી કહી ચુક્યો છું, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સિત્તેર થી એસી ટકા ભ્રષ્ટ અને ખવાઈ ચૂકેલું છે. જો એ કહે તો આપણે નામ જોગ વાત કરવા તૈયાર છે. સંગઠનના નેતાઓ વ્યાપારમાં પડી ગયા છે. હવે આ સમાજ સેવાનો વ્યવસાય એ રહ્યું જ નથી, ક્ષેત્ર રહ્યું જ નથી, ધંધાનું થયું છે. અને આ મનસુખભાઈ જો ચૈતર માટે આટલું બોલતા હોય, ચૈતરને કહેતા હોય કે તારો ડુપ્લિકેટ દારૂનો ધંધો, તો મનસુખભાઈ તમને ભરૂચ જિલ્લામાં ક્યાં કેટલો દારૂ વેચાય છે એ ખબર નથી? તમારા મિત્રો છે, તમારા ટેકેદારો છે, એની આસપાસ શું વેચાય છે એ ખબર નથી?
અચ્છા, કાલના કાલના એ કાલના વિડીયોની અંદર એક વસ્તુ હું સાંભળતી હતી અને મને એ એક મગજમાં સવાલ બી થયો, કારણ કે ત્યાં બુટલેગરના નામને લઈને કે તું દારૂ વેચે છે, તું વેચે છે, તું દેશી વેચે છે, તું વિદેશી વેચે છે, આ જે ચર્ચા હતી અને એ પણ પોલીસની સામે થતી હતી.
બધું જ જાણે.
સૌથી ગજબ વસ્તુ જે મને દેખાઈ.
હા, જે જે જેની ફરજ છે આ એ કરવાનું. દેવજી કરીને કોઈ કહેતો, એનો જે જૂનો માણસ છે, તમને કહી દો આદિવાસી પટ્ટીમાં દારૂ વગર લગભગ કોઈને ચાલતું નહીં હોય.
હમ
આ પિતા બી હશે ને પીવડાવતા પણ હશે, એ કદાચ એમની રૂઢિ હોય, એમની સિસ્ટમ હોય, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ કદાચ એમનું હશે. પણ પોલીસની જે ડ્યુટી છે, કર્તવ્ય છે. અને એની સામે બે, એક સાંસદ અને એક ધારાસભ્ય જ્યારે આવું તું તું મેં મેં કરે, મને ખબર છે, અમે જાણીએ છીએ કે આ ટેકેદારો પાસે વચ્ચે અને શોધી શોધીને વિડીયો વાયરલ કરવાની હવે તો સ્પર્ધા ચાલી રહી છે. ચૈતરનું કાઢી લાવીને મનસુખભાઈ મૂકે તો મનસુખભાઈનું કાઢી લાવીને chaitar vasava મૂકે. મીડિયાને તો બંને હાથમાં લાડુ જ છે, પણ પ્રજાનું શું એને ખબર? આ સાચી વાત છે.
હમ.
એક એમપી અને એમએલએ લેવલનો માણસ જનતાની વચ્ચે આટલા બધા કેમેરા, હવે તો દરેકે દરેક પત્રકાર છે, દરેક વ્યક્તિ જેના હાથમાં સીસી કેમ આપણે મોબાઈલ છે એ પત્રકાર છે અને વિડીયો વાયરલ થાય છે.
હમ. હમ.
પણ તેમ છતાં હવે આ લોકોને કોઈ સેહ શરમ નથી રહી. આ લોકો બધા જ કપડાની અંદર જે હોય તે, પણ એમણે જે છે એ ખુલ્લા દિલથી બોલે છે, બિંદાસથી, એની અસરની ચિંતા નથી અને એ બહુ ગંભીર નિશાની છે. તમે અને આ કીધું હવે ટીડીઓની સામે ઇન્કવાયરી મનસુખભાઈ માંગે કે તેત્રીસ કરોડનું કર્યું તો કોનું? અને મનસુખભાઈ પણ ચૈતર બી માંગી શકે છે, ચૈતર હજુ ખબર નહીં, પણ ચૈતરે કેવું જોઈએ કે મનસુખલાલ લાવો, તમે આટલા પચીસ વર્ષમાં કયા કયા કામો કર્યા અને શેની યાદી કરી, સારા કર્યા હોય તો બેન અમે મીડિયામાં છે, ભરૂચ જિલ્લાનું પ્રતિષ્ઠિત જૂનું મીડિયા છે channel narmada, બરાબર?
હમ.
તો અમે જ્યારે સન્માન સમારંભ કે કરવાનું આવ્યું, એ રાજનીતિક હોય, સામાજિક હોય વ્યક્તિ, તો મનસુખલાલે સારું કર્યું તો મનસુખલાલનું સન્માન પણ કર્યું છે. તો એ આપણું કર્તવ્ય છે કે એ સારું નથી કરતા કે જનહિતમાં નથી જોતા, એમણે દત્તક લીધેલા ગામની આ chaitar vasava એક આંટો મારી આવીને પછી રજૂઆત કરે.
હમ.
અને મનસુખલાલની સામે મનસુખલાલ ક્યાં ચર્ચા કરવા બેસે છે? એમણે કીધેલું યાદ છે કે જાહેરમાં આપણે એને પડકારી, અને ચૈતરે જયારે એ પડકાર ઝીલી લીધો તો મનસુખભાઈને કોણે એવી સાણી સલાહ આપી કે જતા જ નહીં, બાંધી મુઠ્ઠી લાખની ખુલ ગઈ સો રાખ.
તો આવ્યા જ. હમ.
હવે આ બાંધી મુઠ્ઠીમાં પણ હવે શું રહ્યું છે બેન? જાહેરમાં કાલે રાત્રે મેં જોયું, લગભગ હું બાર સવા બાર સુધી જાગતો હતો, એક એક યુટ્યુબના એની ઉપર કમસે કમ આ મનસુખભાઈ અને ચૈતરવાળી આઠ થી નવ એના અંદર ન્યૂઝની ક્લિપ્સ ચાલતી હતી, આપણી બી હતી, મેં જોઈ.
હમ.
અને કેવું કોને કદાચ જનતાએ આ તો મત આપી દીધા, બાકી એવું વિચારતે કાં તો કોઈની એકની પ્રચંડ જીત થઈ જાત, કાં તો કદાચ મતદાનની ટકાવારી ઘટી જાત. પણ આ હેલ્ધી નથી ડેમોક્રેસી માટે.
હમ.
આ જે કંઈ પ્રક્રિયાઓ થઈ રહી છે, જે કંઈ ચર્ચા વિચારણાઓ અને લડાઈ ઝઘડા થઈ રહ્યા છે, તું તું મેં મેં થઈ રહ્યું છે, it's not in favour of democracy. આપણું કામ જ નથી, જન જનતાનું જનહિતનું કામ ક્યાં? ડેડિયાપાડા હજુ આજે બી એવો, એમના રસ્તા કેવા એનું કોઈને નથી પડી. મનસુખભાઈને પૂછો કે જે નેશનલ હાઈવે બોમ્બે ટુ એનો બન્યો છે નવો, બરોડા સુધીનો ચાલુ થઈ ગયો, એમાં મને એક વ્યક્તિએ કાલે ફરિયાદ કરી કે એક આખો આરસીસી નું એ જ ઉખડી ગયું છે પડ જ, એના માટે કોણ લડવા જશે? છે કેમ મનસુખભાઈના એરિયામાં આવે?
કલેક્ટર સાહેબના એરિયામાં આવે, પણ કોને રસ છે?
હમ
આ ભારતીય જનતા પાર્ટીનું તમે મને કહેજો, આપણે ચર્ચા કરીશું કે આંતરિક અસંતોષ, ઉકળાટ જે સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો, સંઘવીમાં જોવા મળ્યો, એ બધાના પાછળનું કારણ શું છે?
હમ
જે કાર્યકર્તાઓ હતા એ કાર્યકર્તાઓ જે ખરેખર જનતાના કાર્યકર્તાઓ હતા એ એક કોરાણે મૂકી ગયા છે. હવે અધિકારીઓ કાર્યકર્તા થઈને વહીવટ કરતા થઈ ગયા છે. અને વહીવટ બેન, પૈસો કોને નથી ગમતો? પૈસો બધાને ગમે.
હમ
અને અનિવાર્યતા પણ છે. કોઈ રાજકારણમાં આવનારો શુદ્ધ અત્યારે પેલો એના વાળો તો ચાલી જ નહીં શકે. મોરારજી દેસાઈ કેમ ફેંકાઈ ગયા? નીતિ અમે નથી, રાજનીતિ છે, પણ એમાં નીતિ વગરનું રાજ હોય તો એ રાજનીતિ છે, બાકી નહીં. આપણા બધા પત્રકારો ખુલ્લે આમ બોલે છે, એમને બહુ જ બિરદાવવા જોઈએ.
હમ
એટલે તો કહીએ છીએ કે ડેમોક્રેસી જો આ વખતે જીવતી રહેશે તો એના માટે ચોથી જાગીર એ નિમિત્ત બનશે. બાકી આ મનસુખભાઈ અને ચૈતરભાઈની લડાઈઓ તો જોવાની છે, એમાંથી શીખવાનું છે અને જે સાચો સારો લાગે એને ભવિષ્ય માટે પસંદ કરવાનો છે.
પસંદ કરવાનો છે. મતદાન થઈ ચૂક્યું છે સર, અને તમને શું લાગી રહ્યું છે? કારણ કે આજે લડાઈ મતદાન પહેલા થઈ હોત તો કદાચ પરિણામ કંઈક અલગ પણ હોત, પણ મતદાન પછી ઓવરઓલ અત્યારે સીન તમને શું લાગી રહ્યો છે?
જો સીનની અંદર તો કીધું એવું છે, ઘણાને એની પર જે chaitar vasava માટેની હોપ બહુ સારી છે, એણે મહેનત કરી છે. મનસુખભાઈ પોતે સ્વીકારી રહ્યા છે કે એમનું પોતાની પાર્ટી એ બે ત્રણ જગ્યાએ અંગત એની અંદર બોલે પણ છે કે મને હરાવવા માટે આણે આમ કર્યું, આમણે આમ કર્યું, એ જાણે પણ છે. એટલે પરોક્ષ રીતે એમને અંદર ખાનેથી હું કંઈક છે, કદાચ આ વખતે મારો ગજ ના પણ વાગે, પણ દરેકે દરેક લડનારો, ચૂંટણી લડનારો માણસ એવું કહે છે કે જીતવાનો હું જ છું, જ્યાં સુધી પરિણામમાં જીત જાહેર ના થઈ જાય ત્યાં સુધી.
હમ
સરકાર પણ કોંગ્રેસ કહે છે કે અમારી ઇન્ડિયા ગઠબંધનની બને છે, હા કહે છે કે અમારી ભાજપની હજુ પણ ચારસો પારની વાત છે, કોઈ કોઈક જગ્યાએ તો છે. પણ એવી જ રીતે chaitar vasava માટે એક ઉમ્મીદનું કિરણ છે અને એણે લડાઈ સારી આપી છે. પણ મતદાન થઈ ગયું છે, પણ મતદાન પહેલા પણ આપણે કીધેલું જ, ચર્ચામાં આવતું જ હતું કે મનસુખભાઈ માટે એન્ટી ઇન્કમ્બન્સી છે, એમણે પરોક્ષ રીતે એ સ્વીકારી છે.
હમ
પણ મજબૂરી કા દુસરા નામ મહાત્મા ગાંધી. હવેના જમાનામાં કોઈ ધોતી પહેરીને ફરતું નથી, ટોપી પહેરે છે હજુ, હું ગાંધીવાદી છું કે હું ફલાણાવાદી છું એવું બતાવવા માટે, પણ એ હૃદયથી નથી હોતું. આ પણ ભરૂચ જિલ્લાની બેઠક માટે પણ જે કંઈ થશે એ પાંચ પચીસ પચાસ હજારનું. હા, મનસુખલાલ કહે છે કે હું ત્રણ સાડા ત્રણ લાખ મતેથી જીતીશ, પણ હવે કંઈ બહુ દૂર નથી. એ મશીન જીતે છે કે જનતા જનાર્દન જીતે છે એનું આ પરિણામ બે હજાર ચોવીસની ચોથી જૂને બેન આખા દેશને જોવા મળશે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આપ શું વિચારો છો? કારણ કે ભરૂચની રાજનીતિ તો ખૂબ જ દિલચસ્પ થઈ ગઈ છે અને ભરૂચની રાજનીતિમાં ચૂંટણીના રિઝલ્ટ પહેલા જે રીતની તૂતુ મેમે સામે આવી છે તેને લઈને આપ શું માની રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.